ચોમાસામાં સંભવિત ઋતુજન્ય રોગચાળા સામે વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ફૂડ શાખા દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. આજે શહેરના વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવી વેચાણ કરતા મકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ શાખાની ટીમે પૂરી બનાવવા માટેના તેલ, ચટણી, બટાકા, ચણા તેમજ મસાલાનું ચેકિંગ કર્યું હતું. તપાસ ટીમોએ અખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી નથી. શહેરમાં ચોમાસાની સિઝન શરૂ થવાની સાથે જ પાલિકા આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા આઠ ફૂડ ઇન્સ્પેક્ટરોની બે અલગ અલગ ટીમો બનાવી વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવી વેચાણ કરનારાઓ મકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં ચોમાસું શરૂ થવાની સાથે જ પાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચના અને અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા આઠ ફૂડ ઇન્સ્પેક્ટરની બનાવવામાં આવેલી બે ટીમો દ્વારા વાઘોડિયા રોડ ખાતે આવેલ ઉકાજીનું વાડિયું અને વારસિયા સંજયનગરમાં પાણીપુરી બનાવી વેચાણ કરનારાઓની ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં જ્યાં વિપુલ માત્રામાં પાણીપુરીનું પાણી અને તેને સંલગ્ન ખાદ્ય પદાર્થ બનાવવામાં આવે છે. ફૂડ ઇન્સ્પેક્ટરોએ સઘન તપાસ કરી ખાદ્ય પદાર્થના નમૂના લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી.